યુવા અધિકાર ન્યાય ચળવળ દ્વારા ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. સ્પર્ધાત્મક પરીક્ષામાંથી જીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવા તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક પ્રસિદ્ધ કરવા બાબતે ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Anil Gohil, Bhavnagar. આવો જોઈએ શું છે મહામંત્રીના શબ્દો.
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે, જે આ સીબીઆરટી એક્ઝામ છે એ રદ કરવામાં આવે અને જે આ નોર્મલાઇઝેશન કર્યું છે, જે પસા પસા માર્ક સેતાલીસ છે માર્ક, એ ફરીવાર રિવાઇઝ થાય અને બધું આપવામાં આવે કે એટલા માર્ક હતા, એટલું નોર્મલાઇઝેશન, એટલે વધ્યા છે, એટલા વધ્યા તો કેમ એકસો સોળ વાળાને સીધા દોઢસો થઈ જાય, સીધા પીડીએફમાં નામ આવી જાય, એ શા માટે એમ આવ્યું બધું? અને જે એકસો અઠ્ઠાવન વાળા નામ નથી આવ્યું એ શા માટે નથી આવ્યું? એ આપે અને ફરીવાર આ સીબીઆરટી પદ્ધતિ રદ કરે અને ફરીવાર એક્ઝામ લે એવી મારી માંગ છે. એટલા માટે બધા ભેગા કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓની માર્કશીટમાં માર્કમાં વધારો ઘટાડો થયો છે?
એ મોસ્ટ ઓફ એવું છે કે સાઠ ટકા એવા છે કે જેને વધારો થયો છે. એવું છે કે પચાસ ટકા જે વિદ્યાર્થી જે તૈયારી કરતા હતા એને કોઈ માર્ક પીડીએફમાં નામ જ નહીં. મોસ્ટ ઓફ એવા ઝાઝા એવા છે છે પણ એટલું એવું નથી કે ભાઈ જે બધા પ્રોપર તૈયારી કરતા હતા એનું નામ નથી. અને જગ્યા વધારવામાં આવે, મહેકમ ખાલી છે જ તે જગ્યા તો કે હા, પચાસ ટકા જગ્યા ખાલી છે, એ વધારવામાં આવે એવી મારી માંગ છે.
પચાસ ટકા જગ્યા ખાલી.
એટલા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યો છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.